બાર વર્ષની ઉંમરે ભણવાનું છોડી દીધેલું, પરંતુ આ જ કામરાજ એવા નેતા હતા કે જેનું જવાહરલાલ નહેરુ સાંભળતા હતા, ઇન્દિરા ગાંધી સાંભળતા હતા. ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ચાર ડિસેમ્બરના દિવસે વડગામની અંદર એક નવી લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવા માટે જવાના છે. આ વડગામ એ કોંગ્રેસના નેતા જિગ્નેશ માવાણીની બેઠક છે કે ત્યાંથી જે જીતેલા છે, અને એવું માનવામાં આવે છે કે જિગ્નેશ મેવાણીએ જે મુદ્દો ઉપાડ્યો છે એના કાઉન્ટર માટે આ વડગામની અંદર નવી લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવા, રમતગમતનું ઉદ્ઘાટન કરવા માટે હર્ષ સંઘવી જવાના છે. પરંતુ આજે હું તમારી સાથે એ વાત કરવાનો છું કે જિગ્નેશ મેવાણી હમણાં છેલ્લા કેટલાક દિવસોથી દારૂને લગતો, ડ્રગ્સને લગતો મુદ્દો ઉપાડેલો છે અને હર્ષ સંઘવીના માટે વારંવાર એવી અપમાનજનક ભાષા પણ વાપરે છે. અને હમણાં એમણે એવું કીધું કે આઠ ચોપડી ભણેલો માણસ એ પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરશે. આ પહેલાં જિગ્નેશ મેવાણીએ એવું કીધેલું હતું કે આઠ ચોપડી આઠ ચોપડી પાસ, તારામાં તાકાત હોય તો દારૂના અડ્ડા બંધ કરાવીને બતાવો. આઠ ચોપડી પાસ તો ગુજરાત ગુજરાતની જનતાને ગુમરાહ કરે છે. તો જિગ્નેશ મેવાણી આવી અપમાનજનક ભાષા ઘણી બધી વખત વાપરે છે. આજે હું તમારી સાથે એ મુદ્દા પર વાત કરવાનો છું કે શું આઠ ચોપડી ભણેલો વ્યક્તિ હોય એ માણસ નહીં કહેવાય? શું આઠ ચોપડી ભણેલા માણસને રાઈટ નથી કે રાજકારણની અંદર આગળ આવે? શું રાઈટ આઠ ચોપડી ભણેલો જે માણસ છે એનામાં ક્ષમતા નથી એવું છે? હર્ષ સંઘવી આઠ ચોપડી ભણેલા છે અને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી બનેલા છે, અને આ બાબતે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ઘણી બધી વખત આઠ ચોપડી આઠ ચોપડી એવું બોલ્યા કરે છે, અને જિગ્નેશ મેવાણીએ પણ ઘણી બધી વખત આવા અપમાનજનક શબ્દો વાપરેલા છે કે આઠ ચોપડી ભણેલો માણસ તારામાં તાકાત હોય તો દારૂ જુગાર બંધ કરાવ. અને હમણાં જ્યારે હર્ષ સંઘવી વડગામ નવી લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવા જવાના છે ત્યારે પણ જિગ્નેશ મેવાણીનું નિવેદન સામે આવ્યું કે આઠ ચોપડી ભણેલો માણસ પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરવા જવાનો છે. હું તમારી જોડે બે મુદ્દા પર વાત કરીશ, એક બંધારણની દ્રષ્ટિએ અને એક ઇતિહાસની દ્રષ્ટિએ. હવે બંધારણની દ્રષ્ટિએ વાત કરીએ તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પાસે એટલી બધી ડિગ્રી હતી કે એટલી ડિગ્રી કદાચ કોઈની પાસે નહીં હોય. બત્રીસથી પાંત્રીસ જેટલી વધારે ડિગ્રી હતી. અને આ ભારતનું બંધારણ કોણે બનાવ્યું છે? ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે. તો બાબા સાહેબ આંબેડકરને ખબર જ હશે કે બંધારણની અંદર એવું નહીં રાખ્યું કે માત્ર ભણેલો ગણેલો વ્યક્તિ હોય, ગ્રેજ્યુએટ થયેલો હોય એ જ ચૂંટણી લડી શકે, એ જ રાજકીય નેતા બની શકે, એવું બંધારણમાં લખ્યું નથી. તો બાબા સાહેબ આંબેડકરને ખબર જ હશે કે ભારતની અંદર આવું જરૂરી નથી, કોઈ ઓછું ભણેલો માણસ હોય તો એ પણ રાજકારણની અંદર આગળ આવી શકે અને એ પણ રાજકીય પદ ઉપર પહોંચી શકે. તો બંધારણની દ્રષ્ટિએ જ્યારે બંધારણ આપણે બધી બાબતમાં માનીએ, અને કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી તો બંધારણની ચોપડી લઈને ફર્યા કરતા હોય છે અને બંધારણ બધાને વાત કરતા હોય છે, તો બંધારણની અંદર તો કીધેલું જ છે કે એની અંદર ભણતર જરૂરી નથી, તમે ઓછું ભણેલા વધેલા ગણેલા ઇમ્પોર્ટન્ટ છે જ નહીં, તમે ચૂંટણી લડી શકો છો. તો પહેલો રાઇટ્સ તો હર્ષ સંઘવીને એ મળ્યો છે કે એ આઠ ચોપડી ભણેલા છે તો ભણેલા છે, બંધારણે એમને ચૂંટણી લડવાનો રાઇટ્સ આપેલો છે તો એ ચૂંટણી લડે છે. હવે ઇતિહાસની વાત કરીએ તો જિજ્ઞેશ મેવાણીને પણ કદાચ ખબર હશે, પણ જિજ્ઞેશ મેવાણીને નહીં ખબર હોય તો એમણે જાણી લેવું જોઈએ કે કોંગ્રેસના એક નેતા એવા હતા કે જેને કિંગ મેકર તરીકે ઓળખાતા હતા, એવા કે કામરાજ તામિલનાડુમાં ઓગણીસો ને ચોપનમાં સીએમ બનેલા અને એમને બિલકુલ અંગ્રેજી નહોતું આવડતું, બાર વર્ષની ઉંમરે ભણવાનું છોડી દીધેલું. પરંતુ આ જ કામરાજ એવા નેતા હતા કે જેનું જવાહરલાલ નહેરુ સાંભળતા હતા, ઇન્દિરા ગાંધી સાંભળતા હતા. અને ઓગણીસો ને ત્રેસઠમાં આ કે કામરાજે જવાહરલાલ નહેરુને એવું કીધેલું હતું કે આ જેટલા નેતાઓ પદ પર બેઠેલા છે એ બધા નેતાઓને પદ ઉપરથી ઉતારી દો અને એ બધાને એમ કહો કે પાર્ટી માટે કામ કરે. અને નહેરુએ એમની વાત માનેલી અને એ વખતે એવું કહેવાતું હતું કામરાજ પ્લાન એ તરીકે ઓળખવામાં આવતું હતું. ઓગણીસો ને ચોસઠમાં જવાહરલાલ નહેરુનું નિધન થયું એ પછી કોંગ્રેસ પાર્ટીની જે આખી કમાન છે એ કે કામરાજ સંભાળતા હતા. કે કામરાજને કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવામાં આવેલા અને એવું બી કહેવાય છે કે લાલ બહાદુર શાસ્ત્રી અને ઇન્દિરા ગાંધીને પ્રધાનમંત્રી બનાવવામાં કે કામરાજનો મોટો ફાળો છે. તો એમાં ક્યાં ભણતર આવ્યું? એ બાર વર્ષની ઉંમરે ભણવાનું છોડી દીધેલું, અંગ્રેજી નહોતું આવડતું, તો એ માણસે તમારી આખી કોંગ્રેસને સંભાળી, આખી કોંગ્રેસની ચલાવી અને તે વખતે કોંગ્રેસનું કેટલા વર્ષો સુધી રાજ કર્યું અને કોંગ્રેસનું એ પાર્ટી તરીકેની આખા ભારતની અંદર એક મોટી ઇમેજ હતી, તો એ કે કામરાજને કારણે હતી. બીજી વાત કરીએ તો લાલુ પ્રસાદ યાદવ. હવે લાલુ પ્રસાદ યાદવનું કોંગ્રેસની સાથે જોડાણ તો છે જ. હવે લાલુ પ્રસાદ યાદવ આમ ભણેલા છે એલએલબી સુધી અને પોલિટિકલ સાયન્સ બી ભણેલા છે, પરંતુ લોકો એમના બિહેવિયર્સને કારણે એવું જ માને કે લાલુ પ્રસાદ યાદવ અભણ છે, કારણ કે એકદમ ગામઠી સ્ટાઇલની અંદર એમનું બિહેવિયર, ઓટલા પર બેસીને દાંતણ બી કરવા બેસી જાય અને એકદમ ગામડાની સ્ટાઇલમાં વાત બી કરે. તો આવા લાલુ પ્રસાદ યાદવને લોકો અભણ કહેતા હતા, તો એ મુખ્યમંત્રી બી બન્યા અને એમનું એટલું બધું વેલ્યુઝ હતી કે એમને આઈઆઈએમની અંદર લેક્ચર લેવા બોલાવવા પડતા હતા, એટલું મતલબમાં એની સ્પીચની લાલુ પ્રસાદની યાદવની તાકાત હતી. એ પછી રાબડી દેવીને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા. રાબડી દેવી તો બિલકુલ ભણેલા જ નહોતા. ચલો એમ માની લીધું કે પડદા પાછળથી લાલુ પ્રસાદ યાદવ ખેલ કરતા હશે, પણ એમ છતાં પણ રાબડી દેવીએ મુખ્યમંત્રી તરીકે શાસન તો સંભાળ્યું જ ને. બીજું, જિગ્નેશ મેવાણી ઘણી બધી વખત સ્ટેજ ઉપરથી કબીરદાસ કે રૈદાસ અને એવા બધા મોટા મોટા જે આપણા આદ્ય કવિઓ છે એમના ઉદાહરણો સ્ટેજ ઉપરથી આપતા હોય છે. તો જિગ્નેશ મેવાણીને એ પણ ખબર હોવી જોઈએ કે આ બધા જે મોટા મોટા સંતો આદ્ય કવિઓ થઈ ગયા એ લોકો એક સ્કૂલે ગયા જ નહોતા, એ લોકો કંઈ ભણ્યા નહોતા. તો શું એ લોકોમાં ક્ષમતા નહીં હતી? એ લોકો એ લોકોમાં કોઈ તાકાત નહીં હતી? એ લોકો આટલું બધું સારું કેવી રીતના લખી શકતા હતા? ચલો એમ માની લઈએ એક વખતે કે જિગ્નેશ મેવાણી વાત કરી રહ્યા છે રાજકારણ વિશે. તો રાજકારણની અંદર પણ જો આપણે જોઈએ, સોનિયા ગાંધી ગ્રેજ્યુએટ થયા હોય એવું કોઈ જગ્યાએ નથી લખેલું. અમે આ બધી વાત હું જે તમારી કોંગ્રેસની કરી રહ્યો છું એ કોંગ્રેસની વેબસાઇટ ઉપરથી જોઈને બોલી રહ્યો છું, મારા ગજવાનું કંઈ જ નથી. આ કોંગ્રેસની વેબસાઇટ ઉપરથી માહિતી લીધેલી છે અને કોંગ્રેસની વેબસાઇટ ઉપર પણ એવું કોઈ જગ્યાએ નથી લખેલું કે સોનિયા ગાંધી ગ્રેજ્યુએટ થયેલા છે. ઇવન એમનું જે ચૂંટણીનું જે નોટિફિકેશન હોય એમાં પણ ગ્રેજ્યુએટ થયેલા એવું નથી લખેલું. હા, એવું લખેલું છે કે એમણે અંગ્રેજી અને ફ્રેન્ચનો જે કોર્સ છે એ ત્રણ વર્ષનો કોર્સ કરેલો છે કેમ્બ્રિજની સ્કૂલની અંદર, પરંતુ ગ્રેજ્યુએટ થયા એવું નથી લખ એવું નથી લખ્યું. ઇવન ઘણા બધા મીડિયાઝની અંદર, મીડિયાના રિપોર્ટ્સમાં પણ એવું કીધેલું છે કે સોનિયા ગાંધી ગ્રેજ્યુએટ થયા હોય એવું કોઈ જગ્યાએ નથી. રાહુલ ગાંધી ગ્રેજ્યુએટ થયેલા છે તો ગ્રેજ્યુએટ લખેલું છે, પરંતુ સોનિયા ગાંધી નથી થયા. તો સોનિયા ગાંધી શું ભણ્યા કે નથી ભણ્યા એ મુદ્દો નથી, પણ મુદ્દો એ છે કે સોનિયા ગાંધી ભલે ગ્રેજ્યુએટ નથી થયા પણ એમણે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધ્યક્ષ પદ વર્ષો સુધી સંભાળ્યું અને કોંગ્રેસની સરકારને પણ સારી રીતના ચલાવી. તો કહેવાનો મતલબ એમ છે કે રાજકારણની અંદર ઘણા બધા એવા કિસ્સા છે કે નથી ભણ્યા પણ સારી રીતના કમાન સંભાળી છે, સારી રીતના સમજણથી બધું ચલાવેલું છે. જિગ્નેશ મેવાણીને થોડીક એ બાબતની પણ જાણકારી લેવાની જરૂર છે કે હર્ષ સંઘવી છે એ માત્ર પંદર વર્ષની ઉંમરે રાજકારણની અંદર ડગલા એણે માંડી દીધેલા અને હર્ષ સંઘવીએ એવું સાબિત કરી દીધું છે કે તમે સફળતા તમને સફળતા માટે ઉંમર કે ઓછું ભણેલા એ અવરોધરૂપ બનતું નથી. અને ડિગ્રી કરતાં તમારી બુદ્ધિ, તમારો સંકલ્પ અને રાજકીય સમજ એ મોટું હથિયાર છે, એ વાત હર્ષ સંઘવીએ સાબિત કરી દીધી છે. બીજી જિગ્નેશ મેવાણીને મારે એ વાત બી કહેવી છે, ભલે રાજ એમણે રાજકારણના સંદર્ભમાં વાત કરી, પરંતુ હું બિઝનેસના સંદર્ભમાં એમને કહેવા માગું છું કે સુરતના હીરા ઉદ્યોગની અંદર ઘણા બધા મોટા મોટા ડાયમંડના મોટા ખેલાડીઓ છે કે જેમને ડાયમંડ કિંગ કહેવામાં આવે છે. ઇવન ગોવિંદ ધોળકિયા છે એ પણ એટલું દસ ચોપડીથી અંદર ભણેલા છે. સવજી ધોળકિયા પણ ઓછું ભણેલા છે. બહુ બધા દાખલા છે કે જે ચાર પાંચ ચોપડી ભણેલા છે પણ આજે પાંચ પાંચ દસ દસ હજાર કરોડના ટર્નઓવર કરે છે. ગુજરાતી બિઝનેસમેનની વાત કરીએ તો ધીરુભાઈ અંબાણી પણ કદાચ એટલું બધું નહોતા ભણેલા, પરંતુ એમના હાથ નીચે મોટા મોટા હાયર એજ્યુકેટેડ લોકો, આઈએએસ કક્ષાના અધિકારીઓ કે એમબીએ ભણેલા એવા બધા મોટા મોટા ફોરેન ભણેલા લોકોને એમણે હાથ નીચે નોકરી રાખેલા છે. એટલે માત્ર આઠ ચોપડી ભણેલા એવું કહીને કોઈનું અપમાન કરવું એ યોગ્ય નથી. બીજું જિગ્નેશ મેવાણીને એવું બી કહેવાનું મન થાય છે કે ભલે તમારો મુદ્દો દારૂનો બહુ સાચો છે, તમે બહુ સારી રીતના આ મુદ્દો ઉઠાવ્યો છે, પરંતુ કોઈ વ્યક્તિગત રીતે તમે કોઈ નાયબ મુખ્યમંત્રીની પોસ્ટવાળી વ્યક્તિને તું તા કહીને બોલાવો એ પણ વાત યોગ્ય લાગતી નથી, કારણ કે એમને લોકોએ ચૂંટેલા છે અને એ પોતાની મહેનતથી, પોતાના એનાથી હર્ષ સંઘવી આગળ આવેલા છે. અહીંયા આગળ એક વાતની સ્પષ્ટતા કરી દેવા માગું છું કે મને હંડ્રેડ પર્સન્ટ ખાતરી છે કે આ વિડીયો જે લોકો જોશે એમાંથી કેટલાક બધા તો એવી કોમેન્ટ કરશે જ કે હર્ષ સંઘવીએ કેટલા પૈસા આપ્યા, ભાજપે કેટલા પૈસા આપ્યા, આવી બધી વાતો કરવાના છે. પરંતુ અમારું Khabarchhe ડોટ કોમ અમે ઇથિકલ જર્નાલિઝમની રાહ પર ચાલીએ જ છે અને ચાલીશું પણ. અમને કોઈ ફરક નથી પડતો. અમે હર્ષ સંઘવીનું સારું હશે તો સારું બોલશું, હર્ષ સંઘવીનું જ્યારે ખીંચાઈ કરવાની જરૂર પડશે તો ખીંચાઈ બી કરીશું, કોંગ્રેસનો વખાણ કરવા પડશે તો કોંગ્રેસના વખાણ બી કરશું, કોંગ્રેસની ખીંચાઈ બી કરશું, આમ આદમી પાર્ટીના બી જરૂર પડશે તો વખાણ કરશું, ખીંચાઈ કરશું, ગોપાલ ઇટાલિયા, જિગ્નેશ મેવાણીના પણ જરૂર પડશે તો વખાણ કરશું અને જ્યાં ખોટું બોલશે તો એના કાન બી ખેંચીશું. એટલે જેને જે કહેવું હોય તે કહી શકે છે, પરંતુ અમને આ બાબતની સાથે કોઈ લેવા દેવા નથી, કારણ કે જે સાચું છે એ કહેવાની અમારી સ્ટાઇલ છે અને એ રીતના જ અમે કામ કરીએ છીએ. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.